હેલો મિત્રો, જય માતાજી, જય બાબારી. સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં તમારું. અને જો તમે અમારા બ્લોગમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ અને ફોલો જરૂરથી કરજો. તો ગાઈસ, આજે છે 15મી ઓગસ્ટ, તો આપણે જવાનું છે પાટસણ ઝંડો જોવા માટે. તો આપણે નહીં ધોઈને થઈ ગયા છે તૈયાર અને મમ્મીને ભેંસું દોવે છે, એટલે ભેંસું દોવરાઈ રહી એટલે દૂધ લઈને ડાયરેક્ટ પહેલાં જઈશું ડેરી અને ડેરીથી જઈશું સ્કૂલમાં ઝંડો જોવા, કારણ કે ત્યાં ઉજવણી બહુ ભારે થવાની હતી, એટલે જોવા જવાની બહુ ઈચ્છા થઈ ગઈ હતી, એટલે આપણે જવાના છે. અને ત્યાં વાત મળી છે કે મામલતદાર સર પણ આવવાના છે, તો એ પણ આપણે તમને વિડીયામાં બતાવીશું. તો બને ત્યાં સુધી વિડીયો પૂરેપૂરો જોજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી નાખજો અને કોમેન્ટમાં જય હિન્દ જરૂરથી લખજો. તો ગાઈસ, વિડીયો પૂરેપૂરો જોજો. તો આપણે મળીએ આગળ પાટસણ સ્કૂલમાં. તો ચાલો જઈએ. તો ગાઈસ, આપણે પહોંચી ગયા પાટસણ માધ્યમિક સ્કૂલમાં. તો અહીંયાથી એન્ટ્રી કરવાની હતી, તો આપણે અંદર હેડ્યા અને આ છે શાળા અને અહીંયાથી અંદર જવાનું હતું. તો જોઈ લો ગાઈસ, અમે અંદર જઈ રહ્યા છીએ. હજી પરફોર્મન્સ ચાલુ નહીં થઈ ગયો, પણ ટૂંક જ સમય ચાલુ થવાનો હતો. તો જોઈ લેજો ગાઈસ, કેવો નજારો છે. તમને બધો આખો બ્લોગમાં તમને બતાવીશું. જોઈ લો ગાઈસ, આ પાણીની સુવિધા હતી, આ બધા બાળકો બેઠા હતા. બીજી બાજુ સ્ટેજ પ્રોગ્રામ હતો અને આ બધા વેટિંગ કરી રહ્યા જોવાની. લગભગ 8 વાગી ગયા છે, પણ હજી સુધી પ્રોગ્રામ ચાલુ થયો નથી. તો બતાવીએ ચાલુ થાય એટલે. અને બના રહેજો અમારા બ્લોગમાં અને કોમેન્ટમાં જય હિન્દ તો જરૂરથી લખજો. આ બધા વેટિંગ કરી રહ્યા હતા ગાઈસ, જોઈ લો. ગાઈસ, આપણને તો બંદૂક જોઈને એવું થઈ ગયું કે આપણા હાથમાં આવી ગયો જ નહીં તો આતંકવાદી તો આમ એ કે ભારતમાં રહેવા જ ના ગયો. લાવજે તિરંગો એક ફેરો ફરકાઈ નાખે. ગાઈસ, જોઈ લો.
ભારત માતા કી!
માહોલ ગરમ કરી નાખવાનું છે.
ભારત માતા કી! વંદે!
હજી ગાઈસ, પ્રોગ્રામ ચાલુ નહીં થયો, બાકી છે. ગાઈસ, ફ્રી ફાયરમાં તો બંદૂક ઘણીએ જોઈ, આજ જોઈ છે રૂબરૂ. AK-47 છે કેવી છે લા? આ જે બંદૂક છે AWM નહીં, સ્કાર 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 છે. મામલતદાર સર આવી રહ્યા છે.
ગાઈસ, મામલતદાર સર આવી રહ્યા છે, તો એમનું સ્વાગત થઈ રહ્યું છે. જોઈ લો ગાઈસ.
જોરદાર તાળીઓ. ઓ, જબરદસ્ત, જોરદાર તાળીઓ. ઓ.
कर चले हम फिदा जानो तन साथियों। जिंदा रहने के मौसम बहुत है, मगर जान देने की रुत रोज आती नहीं। हुस्न और इश्क दोनों को रुसवा करे, वो जवानी जो खूं में नहाती नहीं। आज धरती बनी है दुल्हन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों। कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों। खींच दो अपने खूं से ज़मीं पर लकीर, इस तरफ आने पाए न रावण कोई। तोड़ दो हाथ अगर हाथ उठने लगे, छूने पाए न सीता का दामन कोई। राम भी तुम, तुम ही लक्ष्मण साथियों, अब तुम्हारे हवाले वतन साथियों। कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों। कर चले हम फिदा जानो तन। चल मोड़ दे उसके पंजे।
જોરદાર તાળીઓ થઈ જાય. સુંદર પ્રસ્તુતિ આપણી વચ્ચે થઈ રહી છે. વાહ, જબરદસ્ત પરફોર્મન્સ ધોરણ 9 થી 12ના બાળકો દ્વારા. ખૂબ ખૂબ તાળીઓથી વધાવીશું આપણે.
सुकून से तुझको पता है तुझ में छुपा है तू उसको ले, उसको दे पहचान। तेरा इरादा तुझसे निराला, उसको पता है जो लापता है, तू उतना ले, उतना ले अपमान। सात आसमां चीरे, अब सात समंदर तीरे, चल सात सुरों
જોરદાર તાળીઓ, ખૂબ જ સુંદર, જબરદસ્ત તાળીઓનો ગડગડાટ આખા ગામમાં જવો જોઈએ મિત્રો.
મિત્રો, વિડીયો કેવો હતો અને અમારો બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. અને તમને કેવી મજા આવી? અમને તો ફૂલ મજા આવી ગઈ, કારણ કે ઝંડો જોવાનો માહોલ જ કંઈક અલગ અલગ હતો. અને તમને પણ વિડીયો પૂરેપૂરો જોયો હશે તો મજા આવી છે. તો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, જય દ્વારકાધીશ.